હું રાજેન્દ્રસિંહ ઉમેશસિંહ સોઢા, શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી, જામનગર. વિશેષમાં આજે અમારે કલેક્ટરશ્રીને સંબંધીને એક જ અમારી રજૂઆત હતી આવેદનપત્રની કે ઘણા સમયથી અત્યારે જે ડિમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે, દ્વારકાથી શરૂ થયું અહીંયા સુધી, ખોટે ખોટી બિનજરૂરી વાતો કરીને કે જે અત્યારે ડિમોલેશન થઈ રહ્યું છે એમાં મસ્જિદો તોડવામાં આવી રહી છે, પુનર્વસન કરેલા જે આમ પબ્લિકો છે એના ઘર બધા અત્યારે ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે. વિશેષમાં ગઈકાલે જામનગરમાં બચુનગર એરિયામાં જે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, એમાં કોઈ પણ જગ્યાએ અત્યાર સુધીના ડિમોલેશન જેટલા થયા છે તેમાં કોઈ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું પાલન કરવામાં આવ્યું નથી. અમે રજૂઆત એ કરી છે કે નિયમ પ્રમાણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું પાલન કરવા કરવામાં આવે અને સાથોસાથ વૈકલ્પિક વ્યવસ્થા એને પબ્લિકને વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવે અને સાથોસાથ જે જગ્યાએ નડતરૂપ છે કે જરૂરી છે development, વાત બરાબર છે, અન્યથા એને રેગ્યુલરાઇઝ કરી આવનાર દિવસોમાં એક ભારત દેશમાં જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજની જે એકતા એકતા છે, જે ભાઈચારો નારો છે, અમારા ભારત દેશની અખંડતા કાયમ માટે રહીએ એવી રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ભારત.